જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયો છે એની અંદર આપણે ચર્ચા કરશું કે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત બધાને પોતાનું ઘર જોઈએ છે, પરંતુ પોતાનું ઘર લેવા માટે તમારે અમુક દસ્તાવેજો છે એ પહેલેથી જ રેડી કરેલા હોવા જોઈએ, એટલે જ્યારે પણ ફોર્મ ભરાવાના ચાલુ થાય ત્યારે તમે ફટાફટ તમારું ફોર્મ છે એ ભરી શકો. હવે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત તમારે કયા કયા દસ્તાવેજોની જરૂર પડશે અને કયા દસ્તાવેજો કેવી રીતે અપલોડ કરવાના છે એની આપણા વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. એ પહેલાં જો તમે ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મિત્રો, વાત કરીએ તો 2015ની અંદર આ યોજના છે એ શરૂ કરવામાં આવી હતી, જેનું મિશન હતું બધા માટે આવાસ. પ્રધાનમંત્રી આવાસ યોજના અથવા તો પ્રધાનમંત્રી આવાસ યોજના વર્ષ 2025, કે જેને પ્રધાનમંત્રી આવાસ યોજના 2.0 કહેવામાં આવે છે, એની અંદર લાભાર્થીને 1.8 લાખ રૂપિયા સુધીની સબસિડી આપવામાં આવે છે. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ક્રેડિટ લિંક સબસિડી સ્કીમ દ્વારા હાઉસ લોન ઉપર લગભગ તમને 4% જેટલી ઓનલાઈન અને ઓફલાઈન બંને અરજી કરી શકો છો અને હોમ લોનની અંદર તમને સબસિડી મળે છે. હવે હોમ લોન તમે લીધી હોય તો સબસિડી મળવા માટે તમારે કયા કયા દસ્તાવેજો આપવાના રહે છે એ આપણે આગળ જોઈશું. મિત્રો, વાત કરીએ તો પીએમ આવાસ યોજના 2.0 એવા સભ્યને સબસિડી આપશે કે જે હાઉસ લોન લે છે. ક્રેડિટ આધારિત સબસિડી યોજના તરીકે સરકારે ઘણી અરજીઓ પ્રાપ્ત કરવા માટે ખૂબ જ સફળતા સાબિત કરી છે, કે જેને હવે ઇન્ટરેસ્ટ સબસિડી સ્કીમ કહેવામાં આવે છે, કે જેમાં 1.8 લાખની સબસિડી સરકાર દ્વારા આપવામાં આવે છે. તમારે પ્રધાનમંત્રી આવાસ યોજના પગારદાર વ્યક્તિ અને સ્વરોજગાર વ્યક્તિઓ માટે અરજી માટે કયા કયા દસ્તાવેજ જોશે? મિત્રો, વાત કરીએ તો સૌથી પહેલાં તો આની અંદર એપ્લાય કેવી રીતે કરવાનું? તો પ્રધાનમંત્રી આવાસ યોજના અર્બન 2.0 માટે 1 કરોડ નવા ઘર ફાળવવા માટે પાત્ર વ્યક્તિ છે એ ઓનલાઈન અરજીઓ કરી શકે છે. ઓનલાઈન અરજી છે કરવા માટે સૌથી પહેલાં તો તમારે http pmaymis.gov.in default ASPS આના ઉપર જવાનું છે. આનો ડિટેલ્સની વિડીયો પણ આપણે આપણી ચેનલ ઉપર મૂકેલો છે કે આખું ફોર્મ તમારે ઓનલાઈન કેવી રીતે ભરવાનું છે. હવે એની અંદર તમારે એપ્લાય ફોર PMAY 2.0 ઉપર ક્લિક કરી અને પ્રોસીડ જવાનું છે. લાયક નથી તો અહીં તમને રોકી દેવામાં આવશે અને જો તમે લાયક છો તો તમારે તમારો આધાર નંબર નાખી અને ઓટીપી જનરેટ કરી અને આગળની પ્રોસેસ છે એ કરવી પડશે. હવે રજિસ્ટર મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવશે અને દાખલ કરી અને આગળની પ્રક્રિયા તમારે કરવી પડશે.
મહત્વની વાત એ છે કે પ્રધાનમંત્રી આવાસ યોજના માટે જરૂરી દસ્તાવેજો કયા કયા છે? તો જરૂરી દસ્તાવેજની અંદર અરજદારની આધાર વિગતો, જેમાં આધાર નંબર, આધાર મુજબ નામ અને જન્મ તારીખ, ત્યારબાદ પરિવારના સભ્યોની આધાર વિગતો, એમાં પણ આધાર નંબર, આધાર મુજબ નામ, જન્મ તારીખ, અરજદારનું જે એક્ટિવ બેંક અકાઉન્ટ છે તેની વિગત કે જેમાં અકાઉન્ટ નંબર, બેંકનું નામ, આઈએફએસસી કોડ અને બ્રાન્ચ આપેલા હોય અને જે આધાર કાર્ડની સાથે લિંક હોય. આવકના પુરાવાની અંદર ફક્ત તમે પીડીએફ નાખી શકો છો કે જેની અંદર income certificate, income tax proof પણ તમે આપી શકો છો. એસસી, એસટી, ઓબીસી અને ઈડબ્લ્યુએસના કિસ્સાની અંદર ફક્ત તમારે 200 કેબીની સાઇઝની અંદર ડોક્યુમેન્ટ છે અપલોડ કરવાનો હોય છે. જમીનના જે દસ્તાવેજ છે, જો લાભાર્થી જમીનદાર હોય તો જમીનના દસ્તાવેજ, એટલે કે જો બીએલસી કેટેગરીની અંદર અરજી કરતા હોય તો જમીનના દસ્તાવેજ 5 એમબીની સાઇઝમાં અપલોડ કરવાના છે. હવે આ યોજનાનો લાભ કોને મળી શકે? તો કે પીએમ આવાસ યોજના અંતર્ગત અરજદાર પાસે પોતાનું ઘર ન હોવું જોઈએ. આ ઉપરાંત પરિવારનો કોઈ પણ સભ્ય સરકારી નોકરીની અંદર પણ ન હોવો જોઈએ. ઈડબ્લ્યુએસ અને એલઆઈજી કેટેગરી હેઠળ પરિવારની મહિલાઓને જ આ યોગ્યતાનો લાભ મળવાપાત્ર છે અને ઈડબ્લ્યુએસ સાથે સંકળાયેલા યોજનાનો લાભ વાર્ષિક આવક છે એ 3 લાખ રૂપિયા હોવી જોઈએ. હવે આટલી પ્રોસેસ તમે પૂર્ણ કરશો ત્યારબાદ તમારું ફોર્મ છે એ સબમિટ થઈ જશે. હવે ઇન્ટરેસ્ટ સબસિડી સ્કીમ કે જેની અંદર 1.8 લાખની લોન આપવામાં આવે છે, જે સબસિડી આપવામાં આવે છે, એમાં ઘરની જે કિંમત છે એ 35 લાખ રૂપિયા સુધી હોવી જોઈએ અને તમે 25 લાખ રૂપિયા સુધીની હોમ લોન લેવાની આની અંદર વિશેષ સુવિધા છે. આની અંદર 120 ચોરસ મીટર કે તેથી ઓછા વિસ્તારનું ઘર ખરીદવાનું હોય છે અને આની અંદર 1.8 લાખ રૂપિયા સુધીની સબસિડી મળે છે. આ જે છે એ ગુજરાત સરકારનો એક ઓફિશિયલ પરિપત્રક છે કે જેની અંદર ઇન્ટરેસ્ટ સબસિડી સ્કીમ વિશેની સંપૂર્ણ માહિતી છે આપવામાં આવી છે કે પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી 2.0 અંતર્ગત કેન્દ્ર સરકાર દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલા માર્ગદર્શિકામાં વખતો વખતના સુધારાને ધ્યાનમાં લઈ અને ઈડબ્લ્યુએસ એટલે કે રૂપિયા 3 લાખ સુધી, એલઆઈજીની અંદર 3 લાખથી 6 લાખ સુધી અને એમઆઈજીની અંદર 6 લાખથી 9 લાખ રૂપિયા સુધીની કૌટુંબિક વાર્ષિક આવક ધરાવતા કુટુંબોને નવો આવાસ ખરીદવા માટે 1/9/2024 કે ત્યારબાદ લીધેલ હાઉસિંગ લોન ઉપર કેન્દ્ર સરકાર દ્વારા મહત્તમ 1.8 લાખ સુધીની વ્યાજ સહાય આપવાનું નક્કી કરવામાં આવેલું છે. આ કેન્દ્રીય ઘટકનું અમલીકરણ કેન્દ્ર સરકાર દ્વારા નક્કી કરવામાં આવનાર સેન્ટ્રલ નોડલ એજન્સી મારફતે કરવામાં આવશે અને રાજ્ય સરકાર દ્વારા સહાયક પ્રાપ્ત થતા ઘટક અન્વયે જાગૃતિ કેળવવામાં આવશે અને સમયાંતરે ઘટક અન્વયે પ્રગતિની સમીક્ષા હાથ ધરી અને કેન્દ્ર સરકાર દ્વારા પ્રમાણ મુજબ રાજ્ય સરકાર જે છે એ લાભાર્થીના ખાતાની અંદર 1.8 લાખ જમા કરશે. તો આવી રીતે ઇન્ટરેસ્ટ સબસિડી સ્કીમ કે પહેલાં 2.67 લાખની સબસિડી મળતી હતી કે જે હવે 1.8 લાખ થઈ ગઈ છે. આવી રીતે તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવાનું એનો આપણે ડિટેલ્સની અંદર વીડિયો આપણે આપણી ચેનલ ઉપર ઓલરેડી મૂકેલો છે. જો આ વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. GovernmentSATHI અને GovernmentSATHI news ચેનલને સબસ્ક્રાઈબ કરી અને તમારો સપોર્ટ જરૂરથી.